મારું નામ પૂજા બેન છે આમાં સોસાયટીમાં રોજથી થી લાઈટ વહી જાય બે બે ત્રણ ત્રણ કલાક લાઈટ વહી જાય નાના છોકરાવાળાને શું સમજવાનું એ તો સરકાર ઉપર આવે ને સુધરાઈ વાળા ઉપર આવે ને અમારે શું સમજવાનું ત્યાં જઈને અરજી કરી તો એમ કે થઈ જાય થઈ જાય કાંઈ થાતું નથી બે બે ત્રણ ત્રણ હારી હારી વસ્તુ ભાઈ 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 ને વસ્તુ નાખી અમે લાઈટો ઉડી જાય મશીન શોર્ટ સર્કિટ થઈ જાય શું કરવાનું એના કઈ નિવારણ લેવું જોઈએ ને એને આ રોડમાં પાણી ભરાય આ ખાડા ભરાય બ્લોક નાખી દીધા અમે ના પાડી દીધું તો એને નાખીને હવે જો આ કાઢવાનું થાય એટલે રોડ ઉપર પછી અમે હડતાલ કરી કે ન કરી રોજ કચરાવાળું ન આવે એનું શું કરવાનું કાંઈ નિવારણ બધા આ ગાડીઓ મૂકી જાય કોઈ કાંઈ નિવારણ નથી લેતું ડ્રાઈવર એમ કે કે હા અમે મૂકશું જ આ અમે અહીંયા લેડીસો અહીં બેઠા જેન્ટ્સ જેવા આવે તેવા આવે ઉપર ચડી જાય આ સીડી ભીન કાયદે સરસે એ કાઢું મળે કે નહીં

Apa? Tapi kami percaya ini kebun ini. Kami kebun di kawasan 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 ini. Kami ke